સિરોહી તેના ઐતિહાસિક મહત્વ તેમજ પ્રાચીન મંદિરો માટે ખૂબ જ જાણીતું છે, જેમ કે સિરોહી જિલ્લામાં આવેલું માઉન્ટ આબુ. આ હિલ સ્ટેશન પર ઘણા ધાર્મિક સ્થળો આવેલા છે. સિરોહીમાં આવેલા ઘણા મંદિરો સદીઓ જૂના છે, જેની સાથે ઘણી દંતકથાઓ જોડાયેલી છે. અને આજે હું તમને એવા જ એક સ્થળની સફર પર લઈ જવાની છું, જે આવેલ છે આબુરોડમાં, ઋષિકેશ મંદિર. આ જગ્યા અમરાવતી નગરીના નામે પ્રચલિત હતી. કહેવાય છે આ મંદિર સાત હજારથી આઠ હજાર વર્ષો પુરાણું છે. આ મંદિર અરવલ્લીના ગાઢ જંગલોમાં ટેકરી પર આવેલું છે. તે સમયના અહીંના રાજા અમરીશે અમરાવતીની સંસ્કૃતિ બની રહે અને યાદ રહે તે માટે આ મંદિર બંધાયું હોવાનું મનાય છે. દંતકથા પ્રમાણે કહેવાય છે કે અહીંના રાજા અમરીશે અહીંયા ઘણા બધા અશ્વમેઘ યજ્ઞો કર્યા હતા અને તેનાથી ઇન્દ્રદેવ ઘણા ક્રોધે ભરાયા હતા, પરંતુ રાજાના ઈષ્ટદેવ હતા ઋષિકેશ અને તેમને જ ઇન્દ્રદેવના ક્રોધથી તેમને બચાવ્યા હતા અને ત્યારે આ જગ્યા પવિત્ર બની હતી. અહીંના રાજાએ અશ્વમેઘ યજ્ઞ કર્યા હતા તે યજ્ઞકુંડ આજે પણ અહીંયા અસ્તિત્વમાં છે.
આ મંદિરની એક બીજી વિશેષતા એ છે કે આ મંદિર ભગવાન શ્રી કૃષ્ણના ચોવીસ અવતારને દર્શાવે છે. આમ તો ભગવાન શ્રી કૃષ્ણના ત્રેવીસ અવતાર થઈ ચૂક્યા છે. ચોવીસમો અવતાર એટલે કલ્કી અવતાર, જે આ કળિયુગમાં અવતાર લેશે એવું પણ માનવામાં આવે છે. આ મંદિર આરસ પહાડથી બનાવવામાં આવ્યું હતું, જેમાં ઘણા શિલ્પો તમને આજે પણ જોવા મળશે. મંદિરની બાજુમાં કર્ણિકેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર પણ છે. આ મંદિર સાથે ઘણી માન્યતાઓ પણ જોડાયેલી છે. એમાંની એક માન્યતા એવું પણ માનવામાં આવે છે કે આ એક એવું ઐતિહાસિક મંદિર છે જેમાં ગણેશજીની મૂર્તિ મંદિરની પાછળ સ્થિત છે. મંદિરના પરિસરમાં આરસ પહાડથી બનેલ એક સ્તંભ છે. અહીંના સ્થાનિક લોકોનું એવું માનવું છે કે આ સ્તંભને કોઈ ગળે લગાવે અને પછી બે હાથ જો જોડી શકે તો એ માનવી પાપી નથી, એવું અહીંના લોકો માને છે. એવું માનવામાં આવે છે કે અહીંયા મૂર્તિ સ્થાપિત ખુદ ભગવાન વિષ્ણુએ કરી હતી. ઋષિકેશ ભગવાનનું આ મંદિર સિરોહી જિલ્લામાં આબુ રોડ નજીક ઉમરાણી ગામમાં આવેલું છે. ખરેખર ઐતિહાસિક મંદિરની આ ઉત્તમ કોતરણી અને સ્થાપત્ય કલા આજે પણ લોકોને મંત્રમુગ્ધ કરી દે તેવી છે.
પાંડવ કાળની આ સંસ્કૃતિ આજે પણ અહીંયા જળવાઈ રહી છે, તેનો અહેસાસ તમને અહીંયા આવીને જરૂરથી થશે. આજની મારી આ ઐતિહાસિક સફર અહીંયા પૂર્ણ થાય છે. ફરીવાર જરૂરથી મળીશું, ત્યાં સુધી જોડાયેલા રહો મારી સાથે.